સૌરાષ્ટ્ર તરફ નર્મદાનું પાણી વહન કરતી મુખ્ય અને બ્રાન્ચ કેનાલોથી લઈને સૌની યોજના, તળાવો, ચેકડેમમાંથી બેફામપણે પાણી ચોરીને લઈને રાજ્ય સરકારે પાસાનું હથિયાર ઉગામવાનો નિર્ણય લીધો છે. ગૃહ વિભાગે પાણી ચોરોને પાસા હેઠળ જેલ ભેગા કરવા સર્વે જિલ્લા કલેક્ટર્સને દરખાસ્ત તૈયાર કરી મોકલી આપવા આદેશ કર્યો છે. રાજ્ય સરકારે પાણી વ્યવસ્થાપન ક્ષેત્ર રહેલા પડકારોને પહોંચી વળવા વર્ષ બે હજાર અગિયારમાં અને ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસમાં બે નવા કાયદા ઘડ્યા હતા. Gujarat ઘર વપરાશ પાણી પુરવઠા અધિનિયમ બે હજાર ઓગણીસના નામે ઓળખાતા આ કાયદા હેઠળ નદીઓ, તળાવો, જળાશયો કે સિંચાઈ હેઠળ નેટવર્કની કેનાલ, પાઇપલાઇન કે પછી ભૂગર્ભમાંથી ગેરકાયદે પાણી ખેંચનારા તત્વો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા થયેલા આદેશો પાછળ સુરેન્દ્રનગર અને મોરબીના ઉદ્યોગોમાં થતી બેફામપણે પાણી ચોરી તેમજ માથાભારે તત્વો પાણી ચોરી કરીને ખેડૂતોને વેચવાનો કાળો કારોબાર કારણભૂત હોવાનું કહેવાય છે. ગૃહ વિભાગના ઉપસચિવે આવી ચોરી અટકાવવા જિલ્લા મેજિસ્ટ્રેટ કમ કલેક્ટર્સને એક પત્ર લખ્યો, જેમાં સુરેન્દ્રનગરના મૂળી થાનગઢ તાલુકામાંથી પસાર થતી મૂળી તાલુકામાં આવેલ પીવાના પાણીના સ્ત્રોતમાંથી વારંવાર પાણી ચોરી થઈ હતી તેવી ફરિયાદો મળી છે. જે વિગતોને આધારે હવે પાણી ચોરી કરનાર વ્યક્તિને સમાજ માટે ભયજનક ગણીને પાસા હેઠળ ઝડપથી કાર્યવાહી કરી શકાય છે.